જય માતાજી, રામ રામ અને સીતારામ. હિતેશ ઓટો વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આ રિક્ષાને સર્વિસ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે સર્વિસ તો એક આવી ગઈ છે, પણ આજે કોને આપણે ધોવા જવાનું છે કેનાલે. તો અમારે ધનરાજ અને જયેશભાઈ સંગાત છે અને બે ડોલું લીધી છે ડબડાનું, કારણ કે પાણી રેડવા માટે, અને મોટી કેનાલે જઈ રહ્યા છે. તો અમારા વિડીયોમાં બની રહેજો અને તમને દેખાડું કેવડી મોટી કેનાલ છે અને કેવી રીતે rickshaw સાફ સફાઈ કરીએ તો કેવું રહે તે માટે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી અને ઓલ કરી દેજો, તો તેથી કરીને આવા નવા વિડીયો લઈને આવો ને તો તમારા સુધી પહોંચી જાય. કા ધનાભાઈ? તો ચલો, અમારા વિડીયોમાં બની રહો. તો મિત્રો, અમે નીકળી ગયા છે ચારે ચાર જણા rickshaw લઈને અને ધોવા માટે. તો અમે ગાડીમાં બેઠા છે રિક્ષામાં. તો અમારે જયેશભાઈ સાથે છે અને ભાઈ ધનરાજભાઈ સાથે છે અને પિયુષભાઈ અને હું, ચારે ચાર નીકળી ગયા છે. આપણે જે હથિયાર જે આપણે લેવાના હતા તે ડોલ અને ગાભા ને એવું હું તમને ત્યાં કેનાલે જઈને દેખાડીશ અને મોટી કેનાલે જવાનું છે. અને અત્યારે હાલ આપણે રસ્તા ઉપર જઈ રહ્યા છે, પાકો હાઈવે છે. અને પિયુષભાઈ, તમે પડતા નહીં, અંદર બેહો થોડાક, બરોબર? અને ચારે ચાર જઈ રહ્યા છે અને હાઈવે પર છે એટલે સાધન નીકળતા હોય તેથી કરીને ધીમું ચલાવું છું અત્યારે હાલ. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાં જયેશભાઈ, બંને બોલો. હા, ધનરાજભાઈ?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક કરજો અને શેર કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોમાં બની રહો. જેવી સર્વિસ કરીએ છીએ તે જોતા રહો. આપણે ફાઇનલી કેનાલે પહોંચી ગયા છે અને સાફ સફાઈનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, કારણ કે અંદરથી પેલો જે કચરો પડ્યો ને તે કાઢી નાખીએ, કારણ કે આપણે પાણી રેડીએ ને તેથી કરીને શોર્ટ નહીં તે કરીને. અને આપણે જો કેનાલે પહોંચી ગયા છે અને સિંગલ પટ્ટી રોડ છે ડામરવાળો, અને આ બાજુ મશીન પણ ચાલુ છે અને આ બાજુ તમને દેખાડું કેનાલ, તો અંદર પાણી પણ ચાલુ છે. તો આપણે મીઠા પાણી ધોવાની છે, કારણ કે અમારે બોરનું ખારું પાણી આવે ને તેથી કરીને. તો તમને પાછળ બેક કેમેરો કરી અને દેખાડું. તો સર્વિસ કામગીરી કરી દીધી છે ચાલુ અને એ ઉખડી નાખવાનું. તો આપણે કોને હમણાં સર્વિસ નથી કરી, જેથી કરીને ટાઈમ ઘણો થઈ જતો. એટલે બાઈક આવે રેલી. હા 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 હા, વાહ વાહ વાહ, ચાર જણા હે, ચારે ચાર અમારા ગામના.
મારા બેટા હોર્ન વગાડતા જાય, મોજ મોજમાં આવી ગયા ચારે ચારો. તો અમારે કામગીરી ચાલુ છે. અને જો આવી જે આપણે ધૂળ છોટી રહ્યું હોય ને તે આવી ઉખી નાખીએ ને એટલે આપણે પાણી રેડી એટલે સાફ કરવામાં એકદમ સરળ રહે અને ઉતાવળ થાય. કાં જયેશભાઈ? અમારે જયેશભાઈને કામ આપી દીધું છે, કાંઈ જયેશભાઈ કામ કરે છે. અને પિયુષભાઈ તમે શું કરો છો? ટાયર સાફ કરો? તો અમારે પિયુષભાઈ ટાયર સાફ કરે છે, કારણ કે ટાયરને બધું જગારા રાખી એટલે કોને કાટ બાટ સડે નહીં લોઢાને, અને rickshaw પણ સફત રહે. અને ધનરાજભાઈ તમે શું કરો છો? અને ધનરાજભાઈને પાછળની ડેકી સાફ કરવા દીધી છે, જે આપણે સીટની પાછળ આવે તે, અને જે આપણે જે બેસવાની જે પગ રહે તે જગ્યા સાફ કરી દીધી છે આવી જો. અને અંદર ગારો હોય ને જે આવી ધૂળ છે ને, જો આ બાજુ પિયુષ આમાં કરે છે, જો જે આ ધૂળ છે ને આ ધૂળ આપણે અંદરથી કાઢી નાખવી પડે, કારણ કે ગાડી હાકે એટલે અંદર ધૂળ પડી હોય તો આપણે કાઢી અને પછી કોને પાણીથી સાફ કરીએ એટલે શોર્ટ નહીં તેથી કરીને, અને અંદરથી જે માલ સામાન હતો તે આપણે કાઢી નાખ્યો છે અને કામગીરી ચાલુ કરી દીધી છે. અને પાણીથી હવે કોને હવે ધોવાની છે. કામગીરી ચાલુ છે ભાઈ આપણે ગાડીની. જે ટાયર ફરે ત્યાં આપણે ગારો ઉડે ને ત્યાં પંખા નીચે જો ગારો છે ને આવો બધો, જો આ બધો ઉખડીએ છે એટલે ધોવામાં સરળ રહે અને સર્વિસ એકદમ ઘાયઘા થઈ જાય. જેથી કરીને તમે જો જોઈ શકો છો રોડે રોડા પડેલા છે ઢેફડા હતા એ આપણે જો આવી સાફ કરી નાખીએ અને પછી પાણીથી ધોઈએ ને એટલે rickshaw એકદમ સફાઈ થઈ જાય. અને પાથરવાનું આવે તેને જો પાણીથી ધૂળવાળી હતી તો થોડીક ચિકાસવાળી, તો આપણે એનું પહેલું કામ સ્ટાર્ટ લીધું છે સાફ સફાઈનું, કારણ કે કોને બે માણસો નરવા હતા તેથી કરીને ધંધે લગાડી દે છે, કારણ કે ઉતાવળ થાય. તો અમારે જયેશભાઈ પાણી રેડે છે અને પિયુષભાઈ બ્રશથી ધોવે છે એટલે એકદમ ચકાચક થઈ જાય. તો પાણી રેડવાનું અને ધોવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. તો એના પછી હવે કામ લેવાનું છે આપણે rickshaw ધોવાનું. તો આ બાજુ ધનરાજભાઈ અને ત્રણ જણા છીએ અમે હારે, જો ત્રણે ત્રણ લાગી જાય કામ હે, કારણ કે અમારે ત્રણેય લાર જ હોય છે કાયમી, કારણ કે અમારે કાકાના છોરા છે ત્રણે ત્રણ, એટલે મારા ભેગા આવી જાય છે. તો ઓલી બાજુ અમારે ધનરાજભાઈ ડોલ લઈને ભરવા ગયા છે, તો બંબે ભરેલા છે. અને હાલો તમને બંબો દેખાડું કેનાલમાં કેવો પડેલો છે, કારણ કે મશીન દ્વારા. ધનરાજભાઈ ઠાક નહીં લાગ્યો ને? સારું. તો આ બાજુ જો બંબો પડેલો છે, કારણ કે તમને એમ લાગતું હશે કે કેમ મારું એમને પડે છે. તો આ બાજુ મશીન ચાલુ છે ને તે અંડરગ્રાઉન્ડ રોડ નીચેથી લાઈન નાખેલ છે અને અહીંયાથી ડાયરેક્ટ આવેલ છે. તો અમારે ધનરાજભાઈ જો ભરેલા છે બંબેથી, ધના ઓછી ભરજો, જો ડાયરેક્ટ બંબેથી ભરીએ ને એટલે કોઈને ઈજા ના આવે, કારણ કે અંદર તો ઉતરીને તો આપણે ભરાય નહીં, લપટીને પડી જવાય. તેથી કરીને મશીન લગતે રાખી અને આપણે કામ સર્વિસ ચાલુ કરવું છે. તો આ બાજુ ત્રણે ત્રણ ડોલું લઈને હવે મંડી ગયા. નાની ત્રણે ત્રણ કામ સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે સાથે રહીને પણ ધોરાવીએ. તો ચાલો તારે, તો અમારા વિડીયોમાં બને રહેજો કે વિડીયો સર્વિસ થાય છે. તો આપણે કામ કરી દીધું છે સ્ટાર્ટ અને એકાબીજા કોને પાણી ભરવા માટે આખા પાછા થાય રહે. તો ધોવાનું ચાલુ સ્ટાર્ટ કરતો કામ. અને કેવો મસ્તીનો છે, એકાબીજા પલળે નહીં. આમ ઓલી બાજુ ચેડા મોર રહો. હા હો, ચાલુ કરી દે. આવો. અરે અરે, ઓલી બાજુ ફોન પડ્યો છે. તું તો ધોવો ધોવો, કશું વાંધો નહીં. ફોન તો મારા હાથમાં છે, પણ બીજો ફોન પડ્યો છે. સાધન આવતા ધ્યાન રાખજો, એકાબીજાને વાગે નહીં, લાગે નહીં. તેથી કંઈ આવો આવો, ચાલુ કરી દો કામ કમ કમાઈ. હમણાં 5 મિનિટમાં તો શરૂ થઈ જશે. ઉપર પાણી રેડવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે બોરા પાણી છે ને ધોવાની મજા આવે તેથી કરીને. અને કારણ કે રોડ માથે ધોઈ રહે એટલે સાધનની આવવાની થોડીક બીક રહેશે, તેથી કરીને સાઈડમાં રાખશે rickshaw. આવો, ચારી બાજુ ધોવાનું ચાલુ કરી દો અને પછી આપણે કાપેથી અને પોતું મારી દઈએ, બરાબર? આપણે કોને rickshaw ધોવાનું સાફ સફાઈ કામ ચાલુ કરી દીધું છે. તો આવી દો રહેજો મીઠા પાણીએ, કારણ કે આપણે મીઠા પાણીએ rickshaw ધોઈએ ને એટલે સડો ના પડે અને rickshaw થોડીક સારી, જેથી કરીને આપણે કામ સ્ટાર્ટ કરી દીધું છે. અને પીસ પીસ થોડાક આઘા રહેજો, કારણ કે પાણી ઉડે તો પલળી જશે. જેથી કરી તો હવે આપણે કમાઈને કામ ચાલુ કરી દીધું છે અને વિડીયો મેં બની રહો. અને અમારું કામ કેવું લાગ્યું તમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો જોજો પૂરી પૂરો, ફૂલ વોચ કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો. અને અમારે જો એક મિત્ર ડોલ ભરી લાવેલા છે અને એક મિત્ર ઓલી બાજુ ધોવે છે અને અમારે જયેશભાઈ ફોન પકડીને કેમેરામેન વિડીયો ઉતારેલા છે.
હાય મિત્રો,
તો વિડીયોમાં બની રહેજો અને જોઈ રાખજો.
ભરવા જાય છે. જોજો આ મિત્રો, ઢોલ ભરીને હવે આપણે જાયા છે rickshaw કને. થોડીક બાઈક આવે તો થોડીક રૂકી જાય.
હા જયેશભાઈ, શું કરો છો તમે?
આ ટાયડી સાફ કરી
તમે સાફ કરો છો?
હવે મિલવાનું છે.
આ બાજુ, આ બાજુ આનું લે, આનું દાબી દાબી કહે.
ભંગરાટનું.
હા, ધનરાજ ભાઈ, આમ તાકો. એ ધનરાજ ભાઈ, એ ધનરાજ, એ એ ધનરાજ, આમ તાકો.
હવે દેખાડવાળા તું તો
એ ધનરાજ, એ ધનરાજ ભાઈ, આમ તાકો. એ ધનરાજ ભાઈ, એ ધનરાજ ભાઈ, આમ તાકો. શું કરો છો તમે? લાઈક કરજો.
આપણે પાણીથી કોને ધોઈ નાખી છે, જેથી કરીને પછી કાપો લીધો છે. કાપોથી કોને જે ચિકાસ હોય તે આગળ આપણે ભૂહીએ ને એટલે ચિકાસ જતી રહે, એટલે ચકારા મારે એકદમ આવડ્યો. અને પછી તેનાથી કોને આપણે પાવડર પલાળી અને પાવડરથી નાખવાનું છે. તો પાવડર ઘસવાનું ચાલુ થઈ ગયું ખાઈ ખા, કારણ કે કોને ચિકાસ હોય ને તે આપણે કાપો આવો કહીએ ને એટલે કાપેથી ચિકાસ જતું રહેવાનું. કારણ કે ગાડી કેવું મસ્ત એકદમ જોરદાર લાગે. અને ધોવામાં હજુ આપણે ભૂગલી નાખી અને પાવડર નાખી અને ધોવાની છે, કારણ કે હવે પાવડરને ભૂગલી કહીએ છે. હજુ પાવડર આપણે નિરમા આવે ને તેને પલાળી અને ચકાચક કરવાની છે. તો વિડીયોમાં બની રહેજો. તો અંદર જે ગારો છે તે જો આ કાપડથી અંદરથી નીકળી જાય અને આપણે ધોવામાં આસાની રહે. તો આવી તો કામ ભાઈ ચાલુ છે. જે બ્રશ લીધો છે, બ્રશથી કોને આપણે જે અંદર પાણીથી રેડી અને આવી ઘસી નાખીએ ને એટલે કોને જે મેલ ચડ્યો હોય ને જે મેળું કાળું દેખાતું હોય તે બધું જતું રહે. તેથી કરીને કુસો લીધો હોય, કુસેથી ઘસી દો અને સાફ સફાઈ મસ્ત લાગે અને rickshaw આપણી નવી નવી દેખાય. એટલે આવી રીતે સાફ સફાઈ રાખે ને એટલે rickshaw આપણી ચકારા મારે અને બગડે નહીં, જેથી કરીને અને બેહવાવાળાને એકદમ મજા આવે, કારણ કે કંટાળો ના આવે, કારણ કે ધૂળ ઉડે નહીં. જેથી કરીને આવી સાફ સફાઈ આપણે રાખી આપણી રિક્ષામાં. અને તમારે મિત્રો rickshaw હોય તો આવી સર્વિસ કરવાની. તો મિત્રો એક વર્ષ વધારે ચાલશે, જેથી કરીને પરસેવો વળી ગયો છે તો આપણે પાણીથી તો ધોઈ નાખીએ, કારણ કે હજુ બ્રશ મારી અને આવી રીતે ધોઈ નાખવાની એટલે જે મેલ હોય ને તે બધો જતો રહે મિત્રો. પેપર બેપર હોય નહીં, ગંધાય નહીં, સરસ લાગે મસ્ત એટલું. વિડીયો પૂરો જોજો મિત્રો, કારણ કે આટલી મહેનત કરીએ તો લાઈક કરી દેજો વિડીયો ગમે તો. અને હજુ આપણે પાવડર નાખીએ ધોવાની છે, અમારા વિડીયોમાં બને રહેજો. આપણે rickshaw હાવ સાફ સફાઈ કરી નાખી છે અને અંદર ડોલમાં દેખાડજો આપણે પાવડર પલાળ્યો છે એ ભૂગલીનો જો નીરમાં. હવે આ પાવડરથી હવે પોતું મારવાનું છે રિક્ષાને, એટલે આપણે એકદમ ક્લિયર સર્વિસ થઈ જશે અને ચકાચક લાગશે.
લાઈક કરજો,
તો આપણે પોતું મારી દઈએ. તો એ કાપો લેવાનું સરસ આવી દો.
થોડો એક આવો કાપો લઈ અને જે આ પાણી આ જે છે ને આપણે આનું લગાવી દેવાનું આવી, એટલે નિરમા સાબુથી વિકાસ બધો હશે ને બધો જતો રહેશે અને ધોવાની મજા આવશે. એટલે તું રહેવા દે, તું રહેવા દે ઘડી. તો આવી ડોર મારી દેવાનું તું પોતું મારી કા અને પછી પોતું મારીને જે નિરમા સાબુનું પાવડરનું સાઈડમાં રહે
એ તું આવી ગાડી આ આ દિવસો વચ્ચે આવ્યો.
તો આવી ડોર પોતું મારી દેવાનું. પોતું મારશે ને એટલે ગાડી જગારા મારશે, કારણ કે આપણે પાણીથી તો ધોઈ નાખી છે અને સાફ પણ સફાઈ કરી નાખી. એટલે હવે નરમાં પાવડરથી આવી પોતું મારી અને પાણીથી ધોઈ નાખી અને કોરો આપણે કાબુ મારી દઈશું ને એટલે ગાડી આપણી ફૂલ સર્વિસ. મિત્રો, આપણે rickshaw એકદમ ક્લિયર ધોઈ નાખી અને પોતું જે મારવાનું હતું મારી નાખ્યું છે. અને જો હવે જગારા મારેલી એકદમ ક્લિયર સરસ મજાની, કારણ કે આપણે ધોઈને કમ્પ્લીટ સર્વિસ ફૂલ કરી નાખીએ. તમે જુઓ જેવી જગારા મારેલી છે. તો મીઠા પાણી ધોઈએ ને તો આપણે સડો ના લાગે, તેથી કરીને મીઠા પાણી ધોઈશે. અમારે બોરનું થોડુંક કોને મોરું પાણી આવે છે ને, તેથી કરીને તો આવી ડોર અમે સાફ સફાઈ કરી નાખી છે. અને અમે ધનરાજને ત્રણેય હતા, તો ત્રણેય હવે અંદર બેસી ગયા છે. જુઓ, મજા આવી ગઈ ને ધોવાની?
મજા આવી ગઈ.
હા,
એકદમ મજા આવી ગઈ. અને દિવસ હવે હાથમી રહ્યો છે. અમે સાફ સફાઈ કરી અને સરસ કરી અને હવે અમે ઘરે જઈ રહ્યા છે. અને વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, હવે આવનારા નવા વિડીયો મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી.